ઓછો કરી નાખો. હા. કુંભારામ મહારાજ કી જય. સબરામ મહારાજ કી જય. જીતુભા બાપુની જય. સાહેબ સુખદેવજી મહારાજની જય. સત્ય સનાતન ધર્મ કી જય. अपने अपने गुरु महाराज की जय। कृष्ण कन्हैया लाल की जय। હવે જો સત્સંગ કર્યો બાપુ, તો સમજાયું કે આ મનુષ્ય અવતાર દેવને દુર્લભ એવો આપણને મળ્યો, પણ જો આયો પણ જાણ્યો નહીં, મનુષ્ય દેહનો મળે શેર અનાજને કારણે ખોટી કોઈ કર્મ કે માણસને ખાવું કેટલું? કબીર સાહેબે કીધું ને, સુખીઓ સબ સંસાર ખાવે પીએ ને સોય. કે બસ ખાવે પીવે ને સોય, આની ખબર જ નથી એમ કે આ કરવા માટે આપણને મળ્યો છે મનુષ્ય અવતાર શા માટે મળ્યો? દેવો એમ કહેતો હોય અમને એકવાર મળે તો અમે આ ભજન કરીએ, તો આપણને તો મળ્યો, પણ આની ભાન કોણ કરાવે? કોઈ સંતોનો સંગ થાય તો. તુલસીદાસે કીધું ને, સત્સંગ કી આધી ઘડી આધી મેં પુણ્ય, તુલસી કે સંગત સંતની કટે કોટી અપરાધ. તો કોટી અપરાધ ટળી જાય જો સંતોનો સંગ થઈ જાય તો. તો આપણે તો સંતોનો સંગ અવારનવાર મળે અને સંગમાં સમજાવે સંતો. સંતો બધું શું કહે છે? સંગમાં આપણને સમજાવે. કુંભારામ બાપુ હમણાં વાણી બોલ્યા કે મન તો સંતાને નમે તાર મટી જાય જન્મ જન્મના જંજાળ. કે જન્મ જન્મના જંજાળ મટાડવા હોય ને તો સંતોને નમ. પછી કીધું કે તનના તારણ વધારાના આધાર. સંત છે તનના તારણ વધારાના આધાર. બુડતા જીવને પલમાં તારે ઉતારે ભગવાન. કે લક્ષ ચોરાસીમાં જતા જતા સંતો કાઢે છે બહાર. ઉતારે ભવપાર. મન તો સંતને નમે તાર. હરિજન છે ખાણું હીરાની. હરિજન સંતો આ કે હીરાની ખાણું છે એમ.
એને નમી નમીને જાણો. સંતો સેવ્યા વિના અવસર એડે જશે, નહીં પડે ઓળખાણ. કે સંતો સેવ્યા વગર આ અવસર છે, આપણને મળ્યો છે સારો, પણ બધો એડે જશે, કઈ ખબર નહીં પડે. ભેદ નહીં જાણવા જોઈએ. કયો ભેદ? તો કે ગુરુગમ ભેદ. કુંભારામ બાપુએ કીધું ને, પિંડ બ્રહ્માંડથી પરાપાર, અગમ હે અપાર. ગુરુગમ વિના હુજે નહીં, ભૂલ્યો ગમે આખો સંસાર. કે આખો સંસાર ભૂલ્યો ગમે છે, કેમ કે આગમ ભેદ નથી એમ. ગુરુગમ ભેદ છે નહીં એની પાસે. આપણને રામદેવ પીર મહારાજ થઈ ગયા, રામદેવ પીર બાપાએ કીધું કે ભાઈ ભક્તિ કરો તો હજી અગમ ભેદ જાણો. આ અગમ ભેદ વસ્તુ શું? એ સંતો કહી ગયા છે ને આપણને. કબીર સાહેબે કીધું, અગમ દેશ હમારા, ગોરખનાથ અગમ દેશ હમારા. આ અગમ દેશ આ વસ્તુ શું? સંતો બધા કે આવો દેશ અમને બતાવ્યો, નવો દેશ બતાવ્યો, કોઈ કે અગમ દેશ બતાવ્યો, અગમ ભેદ બતાવ્યો, અવિગત ભેદ બતાવ્યો. આ જે કંઈ પણ આ વાત વસ્તુ શું? મીરાબાઈએ કીધું, આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. હવે આપણે આત્માને કેને કેને ઓળખ્યો હોય? આત્માને ઓળખવો કેમ? આ તો આપણને હોવું જોઈએ ને. એના વગર લખ ચોરાસી મળશે નહીં. આપણે ભક્તિ તો કરીએ છીએ, પણ ભક્તિમાં એટલો આ ભેદ ન હોય તો આત્માની ઓળખાણ ન થાય. એમ કે છે. આ ગુરુગમ ભેદ ન હોય ને તો આત્માની ઓળખાણ ન થાય. એટલે પ્રથમ કે છે, ગુરુના ચરણે જઈએ, પૂરી કાયા ગુરુના ચરણે જઈએ. કાટલ તાળા કેમે ન ઉઘડે. ત્યાં તાળા છે ને કાટેલા, કેમે ઉઘડે એવા નથી, પણ ગુરુગમ કૂચી લઈએ. ગુરુગમ કૂચી છે આ સર્વેથી ઊંચી, સર્વેથી ઊંચી, એનાથી ઊંચું કંઈ નહીં. ગુરુગમ કૂચી સર્વેથી ઊંચી. ખોલ્યા દસમાના તાળા, દસમા દ્વારનું તાળું કે ખોલ્યું, ખોલ્યા તાળા મટ્યા અંધારા, અંતરમાંથી આજવા. આ સદગુરુએ માર્યા શબ્દના બાણ. આવો બાણ, આવો શબ્દ આપણને ગુરુ મહારાજ આપે એટલે તો આટલું મહિમા છે, ગુરુ મહિમા આટલો એટલે કીધું. સવારામ બાપુએ કીધું ને કે ગુરુ સમાન નહીં કોઈ દાતા, માત પિતા ઓર પુત્ર કે ભ્રાતા. જો નિષ્દિન ગુરુ ચરણા સેવે, અભયદાન ગુરુ પદમાં દે. કે માતા પિતાથી ઉપર ચા કઈ છે? માતા પિતા એ તો પ્રથમ ભગવાન છે આપણા. પણ તોય એમ કીધું કેમ કે આપણાને લખ ચોરાસીમાંથી છોડાવી ના શકે. માતા પિતા ન છોડાવે, છોડાવે? માતા પિતા છે એ પ્રથમ ભગવાન. આપણને આપણે કહીએ છીએ કે પ્રથમ પેલા કોને સમરીએ, કોના લઈએ નામ, માતા પિતા ગુરુદેવ આપણા, લઈ અલખ પુરુષના નામ. પ્રથમ છે એ હાચા, પણ એ આપણને બધું કરાવે, ધંધો લાઈન બરાબર દોરી પકડાવે, પણ આ લખ ચોરાસીમાંથી છોડાવી ના શકે. લખ ચોરાસીમાંથી છૂટવું હોય ને તો આ ગુરુ સમાન નહીં કોઈ દાતા, માતા પિતા ઓર પુત્ર કે ભ્રાતા. જો નિષ્દિન ગુરુ ચરણ સેવે, અભયદાન ગુરુ પદમાં દે. અભય કે નિર્ભય બનાવી દે આપણે, એને જેને મરવાની ભય ના હોય એમ મરે ને તો એને પાકું થઈ જાય, એને ખબર પડી જાય. એમને ખબર પડતી નથી ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો, ના એમને ન ખબર પડે. જેને આ ગુરુ ભક્તિ છે, જેની શબ્દ લીધો ને એને ખબર છે.
પ્રશ્ન કર્યો તો કિમ સાહેબ આપણે વાણી બોલતા હોય અને ભજન કેવું છે આખી વાણી એમાં કે છે કે આ પરમાત્મા કેવો છે, કેવી રીતે એને ઓળખવો, કેમ એનું ભજન કરવું. આપણે વાણી એમ કહે છે ને, ગુરુજી કહો ને ભજન કેમ કરીએ, તો આ ભજન કેમ કરવું એમ કિમ સાહેબે કીધું, વેદ અગમના પૂજો સંતો કહે, વેદ અગમના પૂજો. પછી કે કેમ કરીને હરિ સમરીએ, કેમ કરી લઈ નામાં, કેમ કરી હરિને નિરખીએ, એને ઓળખવો કેમ, નિરખવો કેમ, કેમ કરીએ, અને કહા હે આત્મરામા, આમ ચોખ્ખું કહી દીધું ક્યાં છે આત્મરામા. પછી રવિ સાહેબે જવાબ દીધો કિમ સાહેબ કે ભાઈ શ્વાસે શ્વાસે હરિ સમરીએ, શ્વાસે શ્વાસે. તો બધાએ સંતો એ કહે છે, કુંભારામ બાપુએ નથી કીધું શ્વાસે શ્વાસે સ્મરણ કરતા જપતા જપતા જાપ જાપ જપતા તાપ કર્યા ગુરુજીને પ્રતાપ. ગુરુજી મહારાજના પ્રતાપ તાપ કરી ગયા કે આદિ વ્યાધિ ઉપાધિ આ બધી છે ને જગતમાં પડ્યો છે, આ બધું નીહરી ગયું, પણ શેનાથી? આનાથી, આના વગર નહીં થાય. શ્વાસે શ્વાસે હરિ સમરીએ, અહોનિશ લઈએ નામા, નુરતે ને સુરતે હરિ નિરખીએ. એને નિરખવા માટે, ઓળખવા માટે નુરત સુરત. આ દ્રષ્ટિ કામ ના આવે, આ દ્રષ્ટિએ તો કઈ ચર્મચક્ષુથી કઈ નહીં દેખાય, આનાથી બધું ચામડું દેખાય, આનાથી નહીં, અંતર દ્રષ્ટિ આપણને ગુરુ મહારાજ આપે. એના થકી આપણને ખબર છે ગીતાજીમાં કૃષ્ણ ભગવાને કીધું અર્જુનને કે અર્જુન, આ દ્રષ્ટિથી કે તને આ ચર્મચક્ષુથી દર્શન નહીં થાય, કીધું હતું ને, ત્યારે દિવ્ય દ્રષ્ટિ જોશે એનાથી જ કે તું આ વિરાટ સ્વરૂપના મારા દર્શન કરી. એમ વિરાટ સ્વરૂપના દર્શન કરવું હોય, આપણી બધાની અંદર ઘટોઘટમાં આત્મા છે પરિપૂર્ણ, પણ એના દર્શન કરવા હોય તો આના આ ચક્ષુથી ના થાય. દેખાય આ બધામાં છે તો ખરો, પરમાત્મા તો બધામાં છે, પણ દેખાતો નથી. ક્યાં દેખાય? આત્મા ના દેખાય, એ બધાની અંદર છુપાયેલો. જેમ સંતોએ કીધું ને કે વાદળ હોય વરસાદ, વાદળમાં વરસાદ છે પણ ક્યાં દેખાય? એમ પરમાત્મા આપણી અંદર છે, પણ ઓળખવું હોય તો હા, શ્વાસે શ્વાસે હરિ સમરિયા ઓરનિશ લઈએ નામા, નુરતે ને સુરતે હરિ નિરખીએ તો ઘટોઘટમાં આત્મા, કે ઘટોઘટમાં આત્મા બિરાજમાન છે. પણ આપણે ઓળખવું હોય તો આ ગુરુના ચરણે જઈ એનો શબ્દ લેવો પડે, એ ધ્યાન લેવું પડે, ધ્યાનથી આ જ્ઞાન થાય, ધ્યાન વગર જ્ઞાન ન થાય, ધ્યાન વગર ક્યાંય નથી. બીજું સંતો બધું ના પડે, કીધું ને નામ ભજન વિના નહીં નિસ્તારા, સમજ સમજ મન કયો સુતા, જાગ્રત નગરી મેં સોર ના લૂંટે, જગમાં ટકા જમતા. ત્યાં જાગ્રત કરી ગયા ને આપણે ભજન જાગ્રત કરી દીધું આ કાયાની અંદર, તો એમાં ચોર ના લૂંટે. ચોર ક્યાં? કામ, ક્રોધ, લોભ, મોહ, બધા આળસ, નિંદ્રા, બધા આપણી અંદર આ છે શત્રુ આપણે, એ લૂંટે નહીં. એમ જગ મારે કે જમદૂતા, કે જમડાનું અહીંયા જોર ના લાગે. એવું આ ભજન છે, નામ લીધું છે. જપ કર, તપ કર, કોટી યજ્ઞ કર, કાશી જઈ ભલે કરવો જોઈએ, તોય મુવા પછી મુક્તિ નહીં મળે. કે તો મર્યા પછી મુક્તિ નહીં મળે, આ બધું કરીશ તોય.
સંતો એટલે કીધું, આપણે સાખી બોલતા હોય, નામે પાતક છૂટિયા, નામે નાસે રોગ, નામ સમાન કોઈ નહીં, જપ તપ તીરથ વ્રત યોગ. તો આ નામ કેવું હશે? જો, એક નામમાં નામ लिया तो सब लिया, सकल शास्त्र का भेद, વિના નામે નર નરકે ગયા, ફટફટ જાઓ. કે વગર નામે નરકમાં જાય છે બધા. ચાર વેદ વાંચે, ગમે એટલું વાંચે ને, કોઈ નકામું. નામ નથી તો. નામ જેને જાણ્યું એને સર્વે જાણ્યું. નામ જેને આ ઓળખી લીધું ને, એને બધી ખબર પડી ગઈ. એને શાસ્ત્રોનું જ્ઞાન થઈ ગયું બધું. કુંભારામ બાપુ એટલે મન તો પ્રસન્ન કર કીર્તા, દર્શન ઘડી ઘડી કરતા. કે ઘડી ઘડી તને દર્શન થાય, પણ આને દર્શન કરી લે એકવાર, નામની ઓળખાણ કરી દે. તો પછી કીધું કે જોગી વગર જટા વધારે અંગે લગાવે ભભૂતા. કે આવું આ જગતમાં છે તો જોગી વગર જટા વધારે અંગે લગાવે ભભૂતા. એક દમણી કારણ દેહને જલાવે. કે પૈસા કારણ, દમણી કારણ દેહને જલાવે. વો જોગી તો હે જગ ધૂતા, વો જોગી જગને ધૂતેલા. તો હાચા ગયા, જાકી સુરતા લાગી સાહેબ સે, કામ ક્રોધ ગરદન દેતા, અધર તખત પર આસન રખતા, વો જોગી હે અવધૂતા. અધર તખતની વાત કરી. અધર તખત પર ચડેગા સુરા, કે તખત પર, કોઈ રે તખત પર ચડેગા સુરા, કોઈ રે હરિજન પૂરા. આની વાત કરે સંતો કે આ તખત પર, અધર તખત પર જેનું આદુ અનાદિ બધા સંતો જે આયા ને, કરતા આયા ભક્તિ, બધાએ આનું ધ્યાન ધરતા. શિવજી ધ્યાન ધરતા હતા ને, શિવજી પોતે કેનું ધ્યાન ધરતા હતા? કે તો પોતે પરમાત્મા હતા, કોઈ કેના ધ્યાનમાં નહીં હતા, પોતે એ સ્વરૂપમાં હતા. પાર્વતીજી જ્યારે વેદ ઉપદેશ લેવો હતો એમને, પણ એ ધ્યાનમાં જ હતા. તો નારદજીને વાત કરી, નારદજીએ એને રસ્તો બતાવ્યો કે હું કહું એમ તમને કરો એટલે ઉપદેશ દેશે. કે કેમ? તો કે એ ધ્યાનમાં બેઠા હોય અને તમે વિરાટ સ્વરૂપ જોગણીનું ધારણ કરીને જાજો અને કહેજો કે ઉઠત મારો, બેઠત મારો, મારો જાગત સુતા, ત્રણ લોકમાં રાજ મારું ક્યાં કરે અવધૂતા. કે આમ કહેજો એટલે તરત ધ્યાનમાંથી બહાર આવે. સારું. આ તો ગયા શિવજી ધ્યાનમાં બેઠા હતા એકદમ. અને આમાં ગયા અને વિરાટ સ્વરૂપ ધારણ કર્યું જોગણી. અને કીધું, ઉઠત મારો, બેઠત મારો, મારો જાગત સુતા, ત્રણ લોકમાં રાજ મારું ક્યાં કરે અવધૂતા. આમ કીધું તો અવધૂતા જોગી હતા. એની સુરતા હે ને સાહેબમાં પરમાત્મામાં આત્માનું ધ્યાન ધરતા હતા, એમાં લાગેલી. એમાંથી આવું સાંભળ્યું એટલે તરત ધ્યાનમાંથી બહાર આવ્યા. કીધું, ઉઠત ના મારું, બેઠત ના મારું, ના મારું મેં જાગૃત છૂટા, ત્રણ લોકમાં મારો તરફડા, હું તો ચોથા ભવનનો. હું આ ધ્યાન ધરું ને ચોથા ભવનનો. તો આપણે બધાની ચોથા ભવનની સંતો વાત કે ચોથા ભવન જેને આને જાણી લીધો ને એનું કલ્યાણ થઈ ગયું, એને ઓળખાણ થઈ ગઈ. એટલે કીધું, સુતા સોઈ નર ગયા 84, જાગ્યા સોઈ નર જગ જીત્યા. દાસી જીવણ સંતો ભીમના સંગ, અનુભવ્યા એ પાર પહોંચ્યા. જેને જેને અનુભવ કર્યો ને એ પાર પહોંચી ગયા. આ પાર પહોંચાડે સંતો, એમનો અનુભવ ન થાય. પછી રવિ સાહેબે એમાં કીધું છે, ખીમ સાહેબે પ્રશ્ન કર્યો કે कहाँ से आया, कहाँ जाएगा, कहाँ तुम्हारा ધામા? આ કાયા કાલે પડી જશે, કઈ બતાવો ઠામા. કે આ કાયા કાલે પડી જશે, પછી ક્યાં જશે?
આવું ખીમ સાહેબે પ્રશ્ન કર્યો. પછી રવિ સાહેબે પોતે ભજન કરી લીધું, એટલે એ તો જ્ઞાની હતા, મહાન હતા, એમને ખબર હતી. એટલે કીધું કે અમે એ નોરસે આવીએ અમરાપુર છે ધામા, સુરતા ચડી અસમાને ઠેરાવ બ્રહ્મ અમારા ધામા. કે બ્રહ્મા જ અમે તો સમાવાના છે, ક્યાંય જવાનું નથી. જ્યાંથી આયા હું સમાવાના નથી. અમર લોકથી હંસ નીસર્યા આવીને નગર વસાયા, આયા એ ઘર ભૂલી ગયા, માયાથી મન લાગે. આ માયામાં પડી ગયા છે એટલે આપણને ભૂલાઈ ગયું. નકે તો એ જ ઘરી એ ઘર આપણને સંતો બતાવે. આપણે માના ઉદરમાં 9 9 મહિના ઉદય માટે જોતા હોય ત્યારે શું કોલ દીધો આપણને યાદ કરાવે કે એક તો કોલ દીધો છે તમે, એટલે કે છે બાણ ચૂકે તે નહીં વાંદરો, સરોવર ચૂકે તે નહીં હંસ, વચન ચૂકે એ માનવી નહીં. કે વચન જે ચૂકે ને એના માણસ ન કહેવાય. ત્રણેયનો આવે કે ત્રણેયનો અંત જ આવે, પણ માણસ વચન ચૂકી જાય. એટલે માનવ ઉદરમાં જે પરમાત્માને વચન દે છે કે હું તારું ભજન જ કરીશ, ભક્તિ જ કરીશ, બીજું કંઈ. પણ બહાર આવ્યા પછી લાગી માયા લીલા, ભૂલાઈ ગયું બધું. એ સંતો વળી ગયા કે આને આ વચનને યાદ કરો, તમે જે દીધું છે ને એને યાદ કરો તો મેળ પડે એમ છે. એટલે સંતોને આપણને આ ભજનની વાત કરે. ભજન છે ને જેને જેને કર્યું ને એના નામ છે અત્યારે તો અજર અમર થઈ ગયા, આ અમર નામ છે. એટલે કોઈ સંતોના ચરણે જઈ, ગુરુ ચરણે જઈ તો આ રસ્તો મળે, ન કે ન મળે. પ્રેમ ધરીને આવે ચરણોમાં મારા સદગુરુ પાય ધરે, ગુરુના ગુણ ગાયા કારજ એનો એમ છે. કે ગુરુના જેને ગુણ ગાઈ ગયા ને એના કારજ સર્યા. અને એટલે ગુરુ મહિમા જો વેલનાથ બાપુની વાણી છે ને, ધન ગુરુ દેવા ધન ગુરુ દાતા ગુરુજીએ શબ્દ સુણાય. આ શબ્દની એટલી તાકાત, લખ 84માંથી છોડાયો. બીજું બધું ગમે એટલું કરો કે ભૂમિદાન દેવે, કન્યાદાન દેવે, પછી કંચનના મેલ ભલે લૂંટાવે, બધું ગમે એટલું કરો તો આને તોલે ના આવે. જે કહે છે ને ગૌદાન દેવે, ભૂમિદાન દેવે, કન્યાદાન ભલે દેવે, તો એટલે આને તોલે ના આવે. બધા શરીરને કે ચામડી ઉતરાવી, એને મોજડી સીવડાવી, સોનેરી રંગ ચલાવો ને ગુરુજીને પહેરો, તો એને તોલે તો ના આવે. આ શબ્દ એવો છે, શબ્દની ત્રણ લોકની કિંમત છે. આકાશ, પાતાળ, પૃથ્વી આપની છે ને, એટલે આ શબ્દની એટલી કિંમત છે. પણ જે જાણે છે એ બધું આ માણે, જે જે જાણે છે ને એ આ મોજું માણે છે. એટલે સંતો કીધું મરજીવા મોજું માણે. ગુરુગમ હોય તે જાણે, ગુરુગમ વગર ન જાણે. સંતો આપણને એ ત્યાં લઈ જવા માંગે છે કે બધા આમાંથી આ રહેવાનું છે સંસારમાં. સરસો રે મન રાખ મેરી પાસ, માયામાં લોપાય નહીં નાતો હરિ સંસારમાં રહીને ભક્તિ કરે. જે સંતો કરી આ બધા આપણે કરી રહ્યા છે, સંસારમાં રહીને જ કરી છે.
ભજન ભાવમાં જઈ સત્સંગ કરીએ. અને જે ધ્યાન છે એ તો ઘરે બેઠા સ્મરણ કરવાનું. સ્મરણ તો ઘરે બેઠા જ કરવાનું. સ્મરણ કે બીજા નહીં. આ બાપુ હમણાં માળાની વાત કરીએ કે માળા છે એ તો આપણે ઘરે બેઠા જ કરવાની છે, પણ માળામાં ફરક છે. કુંભારામ બાપુએ જે માળા કીધી છે એ અલગ, અને આપણે બીજી પકડી છે એ અલગ. હવે જો ઓમ જ માળા કદાચ આપણે રામ રામ રામની માળા કરવાની હોય તો ગુરુની તો જરૂર છે. એ તો બધાને ખબર છે, આપણને ખબર, રામ રામ કરીએ નહીં એમ. ગુરુ વગેરે નામ લઈ કીધું, બીજા બધા નામ તો લઈ કીધું છે, પણ આ નામ છે એ ખબર નથી એમ. અગમ છે, અગમ નામ છે, અગમ દેશ છે. એટલે આ નામની ઓળખાણ આપણને ગુરુ મહારાજ. નામ નામ તો સૌ કહે, નામ ના જાણે કોઈ. જે નામ જાણે ને એ બાવન બાર, આ બાવન બાર છે પરમાત્મા આત્મા, એની ઓળખાણ થઈ જાય. ખોટી નામ આ સંસારમાં એથી મુક્તિ ન હોય કે નામ તો કેટલાય છે, નામ તો કેટલાય છે. આપણે આ છે બાપુ લાખાબાપુ, એ તો નામ થયું ને, પણ એમની અંદર જે બેઠો છે એની વાત કરે. નામનો નામી છે ને એની ઓળખાણ કરવાની વાત. તો એનું નામ જાણવું હોય તો સંતો એ બતાવે આપણને, હાથ સીધી નહીં બતાવી બતાવે. એટલે એની માળા જો આપણે કીધું ને, એટલે કુંભારામ બાપુએ કીધું કે આવી ફેરો નામની માળા, હરદમ જાગી હેતે ફેરો. હરદમ એટલે શ્વાસોશ્વાસ જાગીને હેતે ફેરો મટી જાય દિલ નામ તારા, તો ફેરો હરીની માળા. આવી માળા કે ફેરો. એમાં ગુરુજીના નામની માળા છે મનમાં, માળા છે મનમાં તો ભરતી છે ગગનમાં. આ એ પણ કે નથી એમાં દોરડો, નથી એમાં પારા, એમાં ઓમ સોમ ગુણ છે સારા. તો હવે આ માળા કી નથી એમાં દોરડો, નથી એમાં પારા, એમાં ઓમ સોમ ગુણ છે સારા. લ્યો, આવી માળા કે ફેરવો. આટલું સંતો કહે છે, આપણને સમજાવે છે. આપણે કઈ રસ્તે હાલી તો થાય, એ રસ્તો આપણને ગુરુ ચરણે જાય તો. ગીતાજીમાં કીધું છે કૃષ્ણ ભગવાન, બધી સમજણ આપણને દીધી છે. પણ ગીતાજીમાં કીધું એમ કરીએ તો થાય કે ઓમ કઈ કૃષ્ણ ભગવાને કર્યું એમ કરવા જઈએ એમ નહીં, જે કીધું એ રસ્તે હાલ અર્જુનને, તને હું કહું એ કર, બસ બીજું કઈ નહીં. એવું આપણે જો એના ભરોસે મૂકી દઈએ, આપણે ગુરુ ચરણે જઈ ગુરુ મહારાજ કે એમ કરીએ તો બધું કમ્પ્લીટ. એને સારથી જો કૃષ્ણ ભગવાન હતા, આપણે એ પ્રમાણે વિશ્વાસ રાખીએ તો બધું આપણું હાલે, બરાબર જ હાલે. એમ આપણે આ ભક્તિ, આવી ભક્તિ છે, સહેજે સહેજે સ્મરણ છે, સહેજે સહેજે ભક્તિ, ગુરુજીના નામની ભક્તિ છે, ગુરુમાં મુક્તિ છે, પલમાં મુક્તિ થઈ જાય. જેસલ જાડેજા જેવો કેટલા કર્મો થઈ કર્યા તો મુક્તિ નથી, આપણે તો એવા કરીએ તો થઈ જાય. પણ આપણે આ માળા કરી, આ હરદમ જાગી એ આવું ભજન છે. અને હવે પણ વાણી બોલો, બોલીએ સદગુરુ મહારાજ.